નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. અયોધ્યામાં ભગવાન શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની સમગ્ર દેશમાં આજે ઉજવણી થઈ રહી છે, ત્યારે શુભ મુહૂર્તમાં વડોદરામાં 5 બાળકો અને બે બાળકીઓનો જન્મ થયો હતો. સમગ્ર દેશવાસીઓ જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા તે આતુરતાનો હવે અંત આવી ગયો છે. 500 વર્ષના અંતરાલ બાદ અયોધ્યામાં નવનિર્મિત મંદિરમાં રામલલ્લા શુભ મુહૂર્તમાં બિરાજમાન થયા છે. ત્યારે આ શુભ અવસરે વડોદરાની અને મધ્ય ગુજરાતની સૌથી મોટી એવી સયાજી હોસ્પિટલમાં આવેલા રૂકમણી ચૈનાની પ્રસૂતિ ગૃહ ખાતે શુભ મુહૂર્તમાં 5 બાળકો અને બે બાળકીનો જન્મ થયો હતો. શુભ મુહૂર્તમાં જ બાળકોનો જન્મ થતા તેમની માતાઓ સહિત હોસ્પિટલના ગાયનિક વિભાગના સ્ટાફમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો છે. જ્યારે 12 કલાકે સ્વસ્થ બાળકને જન્મ આપનાર સાવલી તાલુકાના લાંડાપુરા ખાતેના ધારા પરમારે જણાવ્યું હતું કે 12 વાગે છોકરાનો જન્મ થયો છે, એટલે બાળકનું નામ શ્રી રામ અથવા તો રામલલ્લા પર રાખવામાં આવશે.
હા, હું એસએસજી હોસ્પિટલ વડોદરામાં ગાયનેક ડિપાર્ટમેન્ટમાં લેબર રૂમમાં ફરજ બજાવી રહી છું. અત્યારે આજે સવારથી અત્યાર સુધીના 5 સીઝર થયા છે અને 2 નોર્મલ ડિલિવરી થઈ છે. એમાં 5 મેલ ચાઇલ્ડ છે અને 2 ફિમેલ ચાઇલ્ડનો જન્મ થયેલ છે.
જે 12:30 થયું છે મેલ છે?
હા, મેલ છે.
ને કેવું લાગે છે આજે તમને?
સારું લાગે, એક આનંદનો દિવસ લાગી રહ્યો છે કે આજે ભગવાન રામજીનો જન્મ થઈ રહ્યો છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.